તો મિત્રો આજે તમને બતાવું ત્રણ મોઢાવાળો કૂતરો, જે મિત્રો એકસો ને પંચાવન વર્ષ ઘરડો છે અને જંગલની અંદર ફરતો હોય છે. એટલે એકવાર તમને પણ બતાવી દઉં મિત્રો. અને તેના વજનની વાત કરીએ તો સિત્તેર કિલો ખાલી તેનો વજન છે. તો મિત્રો એકવાર તમને બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ખરેખર જંગલની અંદર મિત્રો ત્રણ મોઢાવાળો કૂતરો પણ રહે છે અને એ આ જંગલની અંદર રહે છે. અને જંગલમાં ઘણા બધા અવનવા પ્રાણીઓ રહેતા હોય છે. તો આપણે પણ એકવાર તમને બતાવી દઈએ કે ભયાનક કૂતરો છે અને જંગલની અંદર આવેલો છે અને તેને એક નહીં પરંતુ ત્રણ મોઢા છે અને એકસો ને પંચાવન વર્ષ ઘરડો છે તે. તો એકવાર તમને પણ બતાવી દઈએ. અને અહીંયા એવા મિત્રો અલગ અલગ પ્રકારના જાનવરો પણ રહેતા હોય છે, એટલે આપણે થોડું ધ્યાન રાખવું પડે, કારણ કે કોઈ જાનવર હુમલો પણ કરી શકે છે. એટલે જંગલની અંદર તો ખાસ ધ્યાન એ વાતનું પણ રાખવું પડે. અને પગમાં મિત્રો બૂટ ચંપલ પહેરેલા હોવા જોઈએ, કારણ કે કોઈ ઝેરી ઝેરી જનાવર પણ ડંખ મારી શકે છે. તો આપણે એકવાર તમને કૂતરો બતાવી દઈએ. અને એકવાર આ બાજુ છે તો આ બાજુ જે કૂતરાની મિત્રો ખાસ જગ્યા છે એ બાજુ જઈએ, અને એ બાજુ ના હોય તો ફરી જંગલમાં પણ ખોલીને તમને બતાવી દઈએ જે ત્રણ મોઢાવાળો કૂતરો. તો આપણે એકવાર અહીંયા પણ તેને ગોતી લઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે કેટલું બધું ભયાનક જંગલ છે અને મચ્છર પણ ઘણા બધા છે, કારણ કે વરસાદ હમણાં હમણાં પડેલો છે એટલે મચ્છર પણ ઘણા બધા છે અને મચ્છર કરડવાથી અલગ અલગ પ્રકારના રોગ પણ થઈ શકે છે. અને આપણે આગળ જવા નથી માંગતા, કારણ કે અહીંયા કૂતરો નથી. કૂતરો એની એક મિત્રો જે ગુફા છે તે ત્યાં જ બેઠો હોય છે, પરંતુ મેં અહીંયા એકવાર જોયેલો હતો એટલે આપણે તમને બતાવી દઈએ, પરંતુ અહીંયા નથી એટલે આપણે તેની મેન જગ્યાએ જઈએ, જ્યાં તેની ગુફા છે ત્યાં જઈને તમને બતાવીએ. અને ઘણો બધો કૂતરો વૃદ્ધ હોવાથી મિત્રો તે એટલો બધો દોડી પણ નથી શકતો અને આપણે તેને દોડાવવા માગતા પણ નથી, કારણ કે આપણે કોઈ હેરાન નથી કરવાનો, માત્ર વિડીયો બનાવવાનો છે. એટલે કૂતરો ખાલી એકવાર જોવા મળે તો તમને પણ વિડીયોની અંદર બતાવી દઈએ. તો પહેલી વાત તો કે મસ્ત મજાનું જંગલ છે અને છાંયડો પણ ઘણો બધો છે, જે તમે જોઈ શકો છો કે જોઈ લો, છાંયડો પણ ઘણો બધો છે. તો અને ક્યાં એટલો બધો તડકો આવતો નથી, એકદમ ઠંડુ વાતાવરણ છે, એસી જેવું. તો આપણે જંગલ તો મિત્રો ખૂબ જ આ પસંદ આવ્યું છે. તો આપણે તમને જે કૂતરાની વાત કરી રહ્યા છીએ, કૂતરો તમને બતાવીએ કે એ કૂતરો આ જંગલની અંદર રહે છે, જેને એક નહીં પરંતુ ત્રણ મોઢા છે. બાકી એક મોઢાવાળો કૂતરો તો સામાન્ય છે વાત છે, કારણ કે એ તો બધાને હોય જ છે, પરંતુ આપણે જે આ અત્યારે કૂતરાની વાત કરી રહ્યા છે તે ત્રણ મોઢાવાળો છે. તો આપણે તમને બતાવી દઈએ એકવાર જંગલમાં જઈને. તો જંગલ તો મિત્રો એટલું બધું ભયાનક પણ છે અને સુંદર પણ છે. તો અહીંયા કાંટા ઘણા બધા છે જ, તો આપણે એક એવો આંખમાં વાગે એવો તો એ કાંટો ભાગી નાખ્યો છે, કારણ કે કોઈને આંખમાં વાગે નહીં.
તો જે મિત્રો આપણે કૂતરાની વાત કરી રહ્યા છીએ, જંગલની અંદર જ આવેલો છે અને અત્યારે કદાચ આ ખોરાકની શોધમાં ગયો પણ હોય. તો એની મિત્રો ખાસ ગુફા આ છે, જે આપણે વાત કરી રહ્યા છીએ એની ગુફા આ છે, જ્યાં જોઈ રહ્યા છો એ એની ગુફા છે અને અહીંયા બેઠો હોય છે, પરંતુ અત્યારે હાજર નથી, એટલે કે તે ખોરાકની શોધમાં ગયો છે. એટલે મિત્રો અત્યારે આપણે વધારે જંગલમાં રહેવા નથી માંગતા, એટલે અત્યારે વિડીયો બંધ કરીને ફરીવાર જંગલમાં એક કૂતરો દેખાશે એટલે લાઈવ વિડીયો બનાવીને તમને આપણે અપલોડ કરી નાખીશું. તો અત્યારે વિડીયોને લાઈક શેર કરી નાખજો.